ભરૂચમાં કર્મકાંડનો અભ્યાસ સાથે કોલેજના કિશોરને કરંટ લાગતા મોતથી મૃતકના પરિવારે ભારે હોશ ઠાલવ્યો હતો.
क्या रिस्पॉन्स दे रहे हैं?
ट्रस्टी कोई जवाब, ट्रस्टी क्या किसी का कोई मदद नहीं, कुछ भी नहीं है, कोई मिलने तक नहीं आया, फोन तक नहीं किया कि हमारे बच्चे का ऐसे कुछ भी हुआ है, कोई कुछ नहीं बताया। वो हमारा भांजा पढ़ता है वहाँ, वही हमको सब फोन करके बताया। उसको भी बोला भांजा कि हमको दबा रहे हैं लोग, बताने नहीं दे रहे हैं हमको कुछ।
ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્રમાં સુરતના નંદલાલનો 19 વર્ષીય દીકરો પ્રિન્સ પાઠક છેલ્લા ઘણા દિવસોથી કર્મકાંડનો અભ્યાસ મેળવવા માટે તપોવન સંસ્કાર કેન્દ્રના ગુરુકુળમાં રહેતો હોય, મંગળવારે સવારે ગણપતિ પંડાલમાં સાઉન્ડ સિસ્ટમ માટે વાયર જોઈન્ટ કરી રહ્યો હોય તે દરમિયાન તેને જોરદાર કરંટ લાગતા તે જમીન ઉપર પટકાયો હતો અને શરીર ઉપર ત્રણ જગ્યાએ, જેમાં હાથની કોણીની ઉપર, છાતી તથા હાથની આંગળી ઉપર કરંટથી ઈજા થયેલી હોય, જેથી તેની હાલત લથડી જતા સારવાર અર્થે ભરૂચની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યો હતો. મૃતકના પરિવારજનોને પણ સંસ્થા તરફથી જાણ કરવામાં ન આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે.
એ ઋષિકુમારોને, બાકીના બધા ઋષિકુમારોને પ્રિન્સ પાઠકે જ અમારી યજ્ઞશાળામાં સંધ્યા કરવા માટે બેસાડ્યા અને એ અહીંયા આવ્યો. અહીંયા આવીને એને આ માઇક સિસ્ટમને જરા સુસજ્જ કરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે જ એ સુસજ્જ કરતાં કરતાં જ એને પેલા બાળકોને પણ ઇન્ફોર્મ કર્યું કે અહીંયા સહેજ કરંટ આવે છે એટલે તમે આ બાજુ ના આવતા. એને ખબર જ હતી. હવે એને ખબર હતી છતાં પણ એને આ કાર્યમાં પરોવાયેલો રહ્યો અને અકસ્માતે એને કરંટ લાગવાથી એનું અવસાન થયું છે.
સાહેબ, એમના પરિવાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા તમારી પર કે સંસ્થા દ્વારા તેમને કોઈ જાણ કરવામાં નહીં આવી. શું તથ્ય તેમાં સર?
ના સાહેબ, હું પોતે આચાર્ય છું અને મેં જ એની વાલીને જાણ કરી, ફોન કર્યો એના વાલી સાથે. મેં પોતે ફોન નથી કર્યો, પરંતુ અમારો એક ઓમકાર નામનો વિદ્યાર્થી છે, એ ઓમકારના ફોન ઉપરથી, કારણ કે ઓમકારને એ બે મામા ફોઈના છોકરાઓ છે, એટલે એનો ફોન ચાલતો હતો ત્યારે જ મેં એના પિતાજી સાથે વાત કરીને એમને જણાવ્યું હતું કે તમે આવો ને, આવી રીતે દુર્ઘટના ઘટી છે.
હોસ્પિટલ ઉપર મૃતક અવસ્થામાં પોતાનો દીકરો જોઈ માતા પિતા પણ હૈયા ફાટક રુદન કરી આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા. અમારા બાળકોને કર્મકાંડનો અભ્યાસ શીખવવા મોકલ્યો હતો, પરંતુ સંસ્થાઓએ ઇલેક્ટ્રિશિયનનું કામ કરાવી મારા દીકરાનો જીવ લઈ લીધો છે. સંસ્થાની ગંભીર બેદરકારી હોવાના કારણે અમે દીકરો ગુમાવ્યો છે. આ પ્રકરણમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે તેવી ન્યાયની આશાઓ વ્યક્ત કરી હતી.
हमारा नाम नंदलाल पाठक है। हमने अपने बड़े बच्चे का एडमिशन कराया था यहाँ नर्मदा संस्कृत विद्यालय में, भरूच में। यहाँ पढ़ता था 4 साल से, पाँचवा साल चल रहा था। और यहाँ सुबह आज हमको 6:45 बजे फ़ोन आया हमारे भांजे का। स्कूल से कोई ट्रस्टी, कोई अध्यापक, कोई भी फ़ोन हमको नहीं किया।
और सुबह 7-6 बजे संध्या का समय होता है स्कूल में, उस समय ये लोग हमारे बच्चे से करंट जुड़वा रहे थे। 17-18 साल का बच्चा डर के मारे वो करंट जोड़ने चला गया, करंट लगा। बोल रहे हैं कुछ लोग करंट से मरा है, कुछ लोग बोल रहे हैं साइको से मरा है। अभी किसी कुछ स्कूल के किसी भी सदस्य का हमारे पास कोई नहीं आया, कोई इन्फॉर्मेशन नहीं हमारे पास, ना किसी का फ़ोन आया, ना कोई हमसे मिलने आया है।
अभी तक कोई इंफॉर्मेशन नहीं कि बच्चे कैसे।
सब यहाँ से फरार है। और हमारे बच्चे की बॉडी अपेक्षा हॉस्पिटल में है, यहीं पड़े हैं लोग।
क्या करोगे आप? अगर फरियाद होगी या नहीं होगी, क्या होने वाला है?
अब केस करेंगे।
आपको ये ट्रस्टी हो कैसे रिस्पांस दे रहे हैं, क्या रिस्पांस दे रहे हैं?
ट्रस्टी कोई जवाब, ट्रस्टी क्या किसी का कोई मदद नहीं, कुछ भी नहीं है, कोई मिलने तक नहीं आया, फोन तक नहीं किया कि हमारे बच्चे का ऐसे कुछ भी हुआ है, कोई कुछ नहीं बताया।
कोई मदद नहीं है।
वो हमारा भांजा पड़ता है वहाँ, वही हमको सब फोन करके बताया। उसको भी बोला भांजा कि हमको दबा रहे हैं लोग, बताने नहीं दे रहे हैं हमको कुछ,
उसको बताने नहीं दिए।
आपको
वो बताने नहीं दिए,
जो घटना हुई है वो वहाँ का कोई सीसीटीवी फुटेज दिखाया हो, ऐसा कुछ है?
कुछ भी नहीं, फोन तक नहीं किया हमको, फोटो क्या दिखाएंगे।
मेरा लड़का ने डर की मारे फोन किया जो भी।